જો તમારી સાથે કોઈ પણ પ્રકારનો Cyber Crime થાય છે તો કયા કયા પુરાવાઓની ખાસ જરૂર પડે છે? તમારે વન નાઇન થ્રી ઝીરો ઉપર અથવા તો cyber crime dot gov dot in પર ફરિયાદ ફાઇલ કરવી છે તો કયા એવિડન્સની સાથે તમે ફરિયાદ કરી શકો? ઘણા લોકો પાસે પુરાવા હોય છે, પણ શું કરવું એની સમજ નથી હોતી અને ઘણી વખત પાસે પુરાવા જ ન હોય તો પણ પોલીસ આગળની કાર્યવાહી નથી કરતી. Cyber Crime બની ગયા પછી F I R નહીં, તરત જ ઇલેક્ટ્રોનિક સબૂતને આપણે ભેગા કરવાના છે, તો હેકર બચી નહીં શકે. તમારું WhatsApp હેક થાય, ફેસબુક ખોટું ચલાવાય અથવા તો પૈસા કપાઈ જાય, બેંક ફ્રોડ થાય, તો તમારે ચોક્કસ પુરાવા એકઠા કરવાના. ચાલો, સાયબર મિત્ર તમને જણાવે છે કયા Cyber Crime માટે કયા સબૂત જરૂરી છે. સાયબર Crimeની ફરિયાદ કરવા માટે જરૂરી પુરાવાઓ. સૌપ્રથમ મિત્રો, screenshots, screen recording, fraud calls, messages, chats, payment details, fake profiles, threats, images and harassment. ત્યારબાદ ટ્રાન્ઝેક્શન ડિટેલ્સને આપણે સાચવવાની છે, જેમ કે યુપીઆઈ આઈડી, કોઈ એમાઉન્ટ છે, ડેટ એન્ડ ટાઈમ છે, બેંક એસએમએસીસ છે, ટ્રાન્ઝેક્શનના આઈડીઝ છે, સ્ટેટમેન્ટની પીડીએફ્સ છે. ત્યારબાદ કોલ લોગ્સ, કોઈ ઓડિયો રેકોર્ડિંગ્સ છે, કોઈ કોલર નંબર્સ છે, ડેટ એન્ડ ટાઈમ છે રેકોર્ડેડ અથવા તો કોઈ કોલ રેકોર્ડિંગ્સ. સાથે ઈમેલ્સના હેડર એન્ડ ફિશિંગ મેલ્સની અંદર ફૂલ મેલ વિથ હેડર ડિટેલ્સના સ્ક્રીનશોટ્સ લેવાના છે અથવા તો પ્રિન્ટ આઉટ અથવા તો પીડીએફ કરવાની છે. ફેક વેબસાઇટ અને લિંક્સ અથવા તો યુઆરએલ્સ હોય તો પણ તમારે એના સ્ક્રીનશોટ્સ પાડી લેવાના છે. ફોટોગ્રાફ્સ અને વિડીયો પ્રૂફ્સ પણ એકઠા કરવાના છે. If there is blackmail, obscene content, morphed images. ત્યારબાદ ડિવાઇસ ડિટેલ્સ, તમારા ફોન, પીસીનું મોડેલ, આઈએમઈઆઈ નંબર અને કોઈ પણ ઇન્સ્ટોલ ડેટ્સ. કોઈ પણ અનનોન એપ્લિકેશન તમારા ફોનમાં કે તમારા પીસીમાં ઇન્સ્ટોલ થયેલી જણાય તો તેની ડિટેલ્સ પણ તમારે જાળવી રાખવાની છે. કમ્પ્લેન લેટર, કમ્પ્લેન લેટરની અંદર મિત્રો, ઇન્સિડન્ટની સમરી લખવાની છે, ક્યારે, શું અને કેવી રીતે થયું. ત્યારબાદ તમારા સોશિયલ મીડિયા હોય તો લોગિન્સની અંદર કેટલી વખત ટ્રાય થઈ, તેના આઈપી લોગ્સ શું હતા. જસ્ટ લાઈક કે જીમેલ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામમાં તમારે લોગ્સ ડાઉનલોડ કરવાના છે કે તમારે કેટલી વખત લોગિન એટેમ્પ્ટ થયા છે. ઓરિજિનલ ફાઇલ્સને અપલોડ કરવાની છે. ખોટા ડોક્યુમેન્ટ અને ફેક આઈડેન્ટિટી લોનના પેપર્સને પણ મિત્રો તમારે એકત્ર કરવાના છે. ત્યારબાદ આવે છે શું નહીં કરવું. મિત્રો, જ્યારે પણ તમે સાયબર ક્રાઇમની ફરિયાદ કરો છો ત્યારે સ્ક્રીનશોટ્સ અથવા તો એવિડન્સ લીધા વગર સર, આવું મારી સાથે આ બનાવ બનેલો છે એવું ન કરવું. આપના ફોનમાં જે ડેટા રહેલો છે અથવા તો તેને ડિલીટ પણ ના કરો અને એપને અનઇન્સ્ટોલ પણ ના કરો. એઝ સુન એઝ પોસિબલ નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. મિત્રો, ઘણા લોકો છે ને પોલીસ સ્ટેશન જવાથી ડરતા હોય છે, પણ હવે તો મિત્રો આ ડરથી પણ આપણે દૂર રહેવાનું છે. સાયબર ક્રાઇમની કમ્પ્લેન ક્યાં કરી શકાય? સૌપ્રથમ cyber crime dot gov dot in પર તમે ફરિયાદ કરી શકો છો અથવા તો હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો અથવા તો નજીકના તમે જિલ્લા લેવલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી શકો છો. સાયબર ક્રાઇમના ન્યૂ ઇમ્પોર્ટન્ટ લોસ, ભારતીય ન્યાય સંહિતાની સેક્શન સિક્સટી નાઇનની હેઠળ આઈડેન્ટિટી ફ્રોડ, ફેક પ્રોફાઇલ અને ઇમ્પર્સોનેશન આવે છે. સેક્શન સિક્સટી સેવન હેઠળ privacy breach, obscene content and sharing. Section sixty six F હેઠળ cyber terrorism, section three one six by ટુની હેઠળ અનઓથોરાઇઝડ એક્સેસ, હેકિંગ અથવા તો data theft. Section three thirty six હેઠળ financial fraud using computer resources. ત્યારબાદ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સ, જેમ કે ઈમેલ્સ છે, કોઈ મેસેજીસ છે, એને હવે તમે લીગલી કોર્ટની અંદર એક્સેપ્ટેબલ છે. Twenty four by seven cyber monitoring and fast cyber F I R logging system. ભારતીય સાક્ષ્ય અધિનિયમ હેઠળ WhatsApp છે, ઈમેલ્સ છે, સ્ક્રીનશોટ છે, કોલ લોગ્સ છે, બધું જ કોર્ટમાં વેલિડ છે. Time stamp, hash value, metadata now important. Any digital record in original format accepted as primary evidences. Final message from Cyber Mitra. મિત્રો, સાયબર ક્રાઇમના નાશ માટે એવિડન્સ જ આપણું શસ્ત્ર છે. જ્યારે હેક થાય ત્યારે ધીરજ રાખો, સ્ક્રીનશોટ લો, બેંકને ઇન્ફોર્મ કરો અને સાયબરની કમ્પ્લેન નોંધાવો. Stay safe, stay protected. જય હિન્દ.